આજે આપણે બનાવીશું gujarati undhiyu. તો સૌથી પહેલાં બધા દાનાઓને તમારે કુકરની અંદર પાણી નાખી, હળદર, મીઠું નાખીને એક સીટી વગાડી લેવાની છે. તલ, સિંગદાણા અને થોડું નમકીન લઈ એનો પણ ભૂકો તૈયાર કરી લો. જોડે ટામેટાની પેસ્ટ તૈયાર કરી લો. હવે આપણે મોટા કઢાઈની અંદર તેલ મૂકી બટાકા, સક્કરિયા, કાચા કેળા, રતાળું અને આખા રીંગણને તળી લેવાના છે. સાથે મુઠિયાને પણ તળી લો. એ તેલમાં અજમો, બે સૂકા લાલ મરચાં, હિંગ, આદુ મરચાંની પેસ્ટ અને સૂકું લસણ, લીલું લસણ નાખીને મિક્સ કરી હળદર, લાલ મરચું, ધાણા જીરું પાવડર જે ક્રશ કરીને ભૂકો રાખ્યો સિંગદાણાનો તે, ટામેટાની પેસ્ટ નાખી લો. ગરમ મસાલો અને ઊંધિયાનો મસાલો નાખીને પેસ્ટને થવા દો. ત્યાર પછી જે તળેલા શાકભાજી છે બધા નાખી, બાફેલા દાના નાખીને મિક્સ કરીને પાંચ મિનિટ જેવું ઉકાળો, થોડું પાણી નાખી દો. ત્યાર પછી મીઠું સ્વાદ પ્રમાણે, થોડો ગોળ નાખીને આપણું જે આ undhiyu છે તે બનીને તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો. લાસ્ટમાં મુઠિયા નાખી દો, ફ્રેશ કાપેલા ધાણા નાખી અને આપણું આ undhiyu એકદમ તૈયાર છે. તો રેસીપીને ચોક્કસથી ટ્રાય કરજો. વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા.